નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ બોલ અરવલ્લી જિલ્લાના ધનસુરાની નાની ગુજરી ગામની આંગણવાડી કેન્દ્ર છેલ્લા ત્રણ વર્ષથી વિવાદમાં આવે છે સમાધાનકારી વલણ અપનાવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે અરવલ્લી જિલ્લાના ધનસુરાના નાની ગુજેરી ગામની આંગણવાડી કેન્દ્ર છેલ્લા ત્રણ વર્ષથી વિવાદમાં ચાલી રહી છે

સાડા ત્રણ વર્ષ થવાય કોઈ વનો નિકાલ આવતો નથી વિવાદ શું સારો એક જ વિવાદ અમારા ગામની બંનેમાંથી એક બેન જોઈએ ચાહે પછ તેડા હોય કાર્ય કરવાય અમારો બીજો કોઈ વિવાદ નથી ત્રણ વર્ષ વિવાસ થતો પણ નિકાલ નહીં ત્રણ વર્ષ અમે થાકી ગયા ફરતા બધા અરજીઓ મોકલીને થાકી જાય બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા પણ કોઈ કાર્યવાહી નહીં એક વખત તો પછી અમને પોલીસ બોલાય અને આખા ગામ વાળાને ધમકી આપી દીધી એટલે અમે થોડા ઢીલા પડ્યા તો એ પછી થોડીક મક્કમ તો રાખી આ બાળકો અહીંયા તમે ખાંગી મકાનમાં બેસાડો છો એ જાતે જ ભણાવો જાતે જાતે એ તેરાગર છે એ ફોન પરથી એ ખર્જો કરે છે અને એ છોકરાને જે નાસ્તો આપવાનો એ આપે છે બે કલાક બેહાડે છે કેટલા બાળકો છે બાળકો તો 10 12 બાળકો છે

કે અમારા ગામમાં છેલ્લા સાડા ચાર વર્ષથી ઓગણવાણીનો પ્રશ્ન ચાલુ છે અમે રજૂઆત કરી છે તો પણ પ્રકારનો નિકાલ મળતો નથી અને ગામના અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા અમારા ઘરે પ્રાઇવેટ બેસાડીએ છીએ અને ખર્ચો કરીએ છીએ અમારા ગામમાં એવો પ્રશ્ન છે કે સ્થાનિક કાર્યકર બંનેમાંથી માંથી એકજુ જ્યાં અગિયાર રીતે ભરતી થયેલી એમાં આખા ગામના મને અન્ય થયેલું છે એટલા માટે ગામ લોકોનું પ્રશ્ન એવું છે કે અમારા ગામની ગમે તે એક તો સ્થાનિક મહિલા જુઓ અમને લાગે જ છે સાહેબ કારણ કે કઈ સ્થાનિક ઘર તો મેઢમાં આવી જયો હોય પથ્થર હા રજૂઆત તો સાહેબ દરેક જગ્યાએ કરી છે પંચાયતમાં બી કરી છે શિકા પંચાયતમાં ધનસુરા આઇ વિભાગમાં કરી માન્ય કલેક્ટર સાહેબને બી કરી અને ગાંધીનગર

પ્રસાદ નેશન પ્લસ ન્યૂઝ અરવલ્લી સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ યુટ્યુબ ચેનલ ને કરો દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને પર